ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, matsya adhikari bharti 2025 અંતર્ગત પાર્ટ એ અને પાર્ટ બી બે પાર્ટ આપેલા છે, બરાબર? હવે બંને પાર્ટ માટે છે તમારે કેટલા માર્ક લાવવા જરૂરી છે તો જ તમે મત્સ્ય અધિકારીની એક્ઝામ ક્રેક કરી શકશો, એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે આપણે શોર્ટ ટાઈમમાં છે એ યુટ્યુબ ઉપર મત્સ્ય અધિકારીની મોક ટેસ્ટ લાવવા જઈ રહ્યા છે, બરોબર છે? વિધિન આવતીકાલથી જ શરૂ થશે, એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ આનો લાભ લેવા માગે છે તે આજે જ છે એ આપણી યુટ્યુબ ચેનલ પર જોડાઈ જજો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ગમ્મત સાથે જ્ઞાન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો, બરોબર છે? GSGના લોગા સાથે તમને એપ્લિકેશન જોવા મળશે. ત્યાં તાજેતરમાં આપણે પ્રોબેશન ઓફિસરની છે એ તૈયારી કરાવીએ છીએ અને મુખ્ય સેવિકાની, બરોબર છે? એટલે ગૌણ સેવાની મોસ્ટ ઓફ તૈયારી આપણે કરાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે આગળ વધીએ. અને જો તમે આપણા ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. જોઈએ મિત્રો આગળ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે તમારી વેકેન્સી, બરોબર છે? જેના માટે તમે ફોર્મ ભર્યું છે. કેટેગરી વાઇઝ ટોટલ 94 જગ્યા છે, બધાને ખબર છે, બરોબર છે? એમાં 42 જગ્યા બિન અનામતની છે. આર્થિક રીતે નબળા જોવા જઈએ નબળા વર્ગની તો 9 છે, અનુસૂચિત જાતિની 5, અનુસૂચિત જનજાતિની 14 અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની 24 જગ્યાઓ છે. હવે આમાંથી કેટલીક જગ્યાઓ મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. એમાં જોવા જઈએ તો બિન અનામત કક્ષાની જે સામાન્ય છે એ મહિલાઓ માટે 13, આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ માટે 2, અનુસૂચિત જાતિની 1, જનજાતિની 4 અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની 7, બરોબર છે? અને માજી સૈનિકની જોવા જઈએ તો 9, એમ ટોટલ 94 જગ્યાઓ છે. 94માંથી જો તમારી મત્સ્ય અધિકારીની એક સીટ પાકી કરવા માગતા હો તો આપણે પ્રોપર તૈયારી પ્રોપર વેમાં અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને કરાવવાના છીએ. તો તમે આજે જ છે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. અને જલ્દી બને એટલું જલ્દી આપણે યુટ્યુબ ઉપર લાઈવ ક્લાસ પણ શરૂ કરવાના છીએ. એનો ટાઈમ તમને હું છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જણાવી દઈશ, બરોબર? મોક ટેસ્ટ કેવા પ્રશ્નો તમારે છે એ સોલ્વ કરવાના, એના માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં બધા ફટાફટ જોડાઈ જજો. ગ્રુપમાં માહિતી હું તમને આપી દઈશ આગળની. હવે વિદ્યાર્થી મિત્રો, આ છે તમારો સિલેબસ, બરોબર છે? ડન. એમાં આપણે મેથ્સ રિઝનિંગના પ્રોબેશન ઓફિસરના ક્લાસ છે, એમાં આ જ આપણે મેથ્સ રિઝનિંગ આવે છે અભ્યાસક્રમ મુજબ, એ આપણે યુટ્યુબ ઉપર લીધેલા છે. જો તમારે જોવું હોય તો જોઈ લેજો. બંધારણ પણ આપણે સરસ જે 10 પોઈન્ટ આપેલા છે એનું આખી પીડીએફ તૈયાર કરેલી છે, બરોબર?
એ પણ હું તમને આપી દઈશ. પછી વર્તમાન પ્રવાહ ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન છે, જેમાં એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે અને પેરેગ્રાફ પરથી છે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર છે. તાજેતરમાં જે પ્રોબેશન ઓફિસરની બેન્ચ એપ્લિકેશન પર ચાલુ છે એમાં બંનેની ટેસ્ટ લેવાઈ ગયેલ છે, બંધારણની પણ ટેસ્ટ લેવાઈ ગયેલ છે ત્યાં. ડન. પ્રોબેશન ઓફિસરમાં મત્સ્ય અધિકારીને આપણે શોર્ટ ટાઈમમાં શરૂ કરીશું. હાલે આપણે યુટ્યુબ પર એના ક્લાસ લેશું. હવે આપણે મત્સ્ય અધિકારીની જે ભરતી છે 94 જગ્યા, એના અંતર્ગત આપણે સૌથી વધારે જો ભાર દેવાનો હોય તો અહીંયા ભાર આપવાનો છે. આની આપણે મોક ટેસ્ટ શરૂ કરવા જઈ રહ્યા છે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નોના 120 માર્ક ઉપર ફોકસ વધારેમાં વધારે કરવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને પાર્ટ વિશે તમને સમજ મળી ગઈ. હવે બંને પાર્ટમાં તમારે કેટલા માર્ક લાવો તો જ તમે એક્ઝામ ક્લિયર કરી શકો કે પાસ થઈ શકો. જોઈએ મિનિમમ માર્ક છે એ લાયકી ગુણ છે એ નક્કી કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો સૌપ્રથમ તો છે પાર્ટ એમાં કેટલા પ્રશ્નો છે 60 અને પાર્ટ બીમાં કેટલા પ્રશ્નો છે 150, એમ મળીને ટોટલ તમારું 210 માર્કનું છે એ પ્રશ્નપત્ર થશે, બરોબર છે. 3 કલાકનો તમને સમય આપવામાં આવ્યો છે અને નેગેટિવ માર્કિંગ જોવા જઈએ તો એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના 1/4 માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે. હવે નેગેટિવ માર્કિંગ છે, બરોબર છે. એ નેગેટિવ માર્કિંગ છે કેટલા માર્ક છે તમને બધાને ખબર છે કે તમે જેટલા માર્ક મેળવેલા છે, બરોબર છે, ખોટો જવાબ પડે એવા સંજોગોમાં પ્રશ્નને ફાળવેલા જે એક માર્ક છે એનો 1/4 ભાગ છે એ તમારા માઇનસ થશે, નેગેટિવ માર્કિંગ, બરોબર છે. ડન. એટલે કેટલા થયા? 0.25 નેગેટિવ માર્કિંગ છે ને, ચોથો ભાગ ગણવા જાવ તો 1 માર્કનો, એટલે ખાસ યાદ રાખજો આ. બીજું હવે જોવા જઈએ, હવે એમાં તમારે કેટલા માર્ક લાવવાના છે એ પણ તમને ખબર પડી જવી જોઈએ. તો પાર્ટ એ છે એ 60 માર્કનો છે, એમાં તમારે 40 માર્ક લાવવા જરૂરી છે, બરોબર. 24 માર્ક થયા તમારા પાર્ટ એમાં. કેટલા માર્ક થયા? 24. 40% માર્ક તો તમારે મિનિમમ છે એ લાવવાના છે. જો એવું શું કીધું છે કે સામાન્ય વહીવટ વિભાગનો તારીખ 8/11/2023નો જે ઠરાવ છે એને ધ્યાનમાં રાખીને પાર્ટ એમાં 40% અને પાર્ટ બીમાં લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલો છે. કોઈ પણ કેટેગરી હોય, તમામ કેટેગરીના ઉમેદવારો માટે 40% માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં રહેશે નહીં, બરોબર. એટલે તમારે 40% માર્ક છે એ લાવવા જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો આવ્યા પાર્ટ બી. તમને એ પણ જણાવી દઉં કે પાર્ટ બીમાં કેટલા માર્ક લાવવાના છે. પાર્ટ એમાં કન્ફર્મ થઈ ગયું કે 24 માર્ક લાવવાના છે. પાર્ટ બી આપણો 150 માર્કનો છે. 150 ગુણ્યા 40 ભાગ્યા 100 કરો તમે, એટલે તમને એનો પણ આંકડો મળી જશે.
કેટલા થયા? 60 માર્ક થયા. 15 ચોક 60. એટલે પાર્ટ બીમાં વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો પાર્ટ જો ગણાવી દઉં, પાર્ટ એમાં 40, સોરી એ બાય મિસ્ટેક, એક જ મિનિટ, પાર્ટ એમાં 24, પાર્ટ બીમાં 60. ટોટલ તમારે 84 માર્ક લાવો તો તમે ખાલી એક્ઝામ પાસ થાવ, બરાબર? મેરિટમાં આવો, મેરિટમાં ન આવો તમે. આપણે પાસ થવાનું નથી, સારા માર્કે પરીક્ષા ક્લિયર કરવાની છે 210માંથી, બરાબર? 84 માર્કે તો તમારે ખાલી પાર્ટ બંને પાર્ટમાં તમે ક્લિયર થાવ ને 40% માર્ક તો ખાલી પાસ ગણાવો તમે, બરાબર છે? મેરિટમાં નામ તમારું ના આવે, કેમ કે એટલું બધું પણ પેપર હાવ હાર્ડ ના નીકળે, બરાબર? એટલે ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો, આ બધી જ વસ્તુ તમારે ધ્યાનમાં રાખીને છે એ પ્રોપર વેમાં તમારે તૈયારી કરવાની છે. આપણે એની કામગીરીના ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છે. એમાં ફર્સ્ટ ટેસ્ટ આપણે આવશે એક્વાકલ્ચર, બરાબર છે? એક્વાકલ્ચરની મોસ્ટ ઓફ પીડીએફ તૈયાર થઈ ગઈ છે, પીપીટી. આવતીકાલે એની મોક ટેસ્ટ નંબર 1 એ યુટ્યુબ ઉપર આવી જશે. ક્યારે લેક્ચર આવશે એ બધી માહિતી ટોટલ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં જણાવી દઈશું. એટલે ડિસ્ક્રિપ્શનમાં ગમ્મત સાથે જ્ઞાન ગ્રુપની આપણી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો, તમામ માહિતી ત્યાં આપવામાં આવશે, બરાબર છે? ડન છે. અને જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો આપણી યુટ્યુબ ઉપર ઘણી બધી મોક ટેસ્ટો આપેલી છે. આપણે મોક ટેસ્ટ કેવી લઈએ છીએ એ પણ તમારે જોવી હોય તો યુટ્યુબ ઉપર જોઈ લેજો. પ્રોબેશન ઓફિસરની આપણે 33 મોક ટેસ્ટ લીધેલી છે, એકદમ ફ્રી. કેટલી લીધેલી છે? 33. બધી મોક ટેસ્ટ તમે જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણું કન્ટેન્ટ કેટલું સારું અને ઓથેન્ટિક છે, બરાબર? મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આશા રાખું છું કે તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો ક્લાસને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા ગ્રુપમાં છે એ આપણા ક્લાસની લિંક શેર કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. અને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.